દોસ્તો, આ સત્ય ઘટનાની વાત છે. વાત કંઈક એવી છે કે પ્રયાગરાજ નજીક આવેલા એક નાનકડા એવા ગામમાં રહેતી વીસ વર્ષની ગૌરી, જેનું નામ હતું ગૌરી, જે ગૌરી રોજે સવારે જે ગૌરીની સવારની શરૂઆત મહાદેવના નામથી થતી હતી, તો વળી એ દિવસનો અંત પણ એ મહાદેવના નામથી જ થતો હતો. મહાદેવની પરમ ભક્ત હતી. વાત કંઈક એવી છે કે જે નાગા સાધુઓને જમાડવા માટે ગંગા નદીને પેલે પાર રોજે જતી હતી. એક દિવસ એને જવામાં લેટ થયું, ત્યારે આ મોડું થતાની સાથે જ એ નાગા સાધુએ એકે એમ કહ્યું કે આખરે ગૌરી, મહાદેવની જો સાચા અર્થમાં પૂજા કરવામાં આવે તો તમે મહાસાગર પણ તરી શકો છો. ત્યારે આ ગૌરીને આ વાત એમને હૃદય સ્પર્શી ગઈ. ત્યારે ગૌરીએ પોતે આ વાતનું પ્રૂફ કરવા માટે બીજા દિવસે સવારે વહેલી આવે છે અને એને જોઈને એ નાગા સાધુઓ એ નવાઈ પામી જાય છે. ગૌરીને પૂછે છે કે આજે તું આટલી બધી વહેલી કેવી રીતે આવી ગઈ? ત્યારે ગૌરી જણાવે છે કે હું આ ગંગા નદી ઠેકીને આવી છું, એટલે કે ગંગા નદી ઉપર ચાલીને આવી છું. આ નાગા સાધુ આ ગૌરીની વાત સાંભળીને અચંબિત થઈ જાય છે. એ જોવા માટે પોતે એને કિનારે લઈ જાય છે. ત્યારે કિનારે જાય છે ત્યારે ગૌરી એમની સામે ગંગા નદી ઉપર ચાલે છે. ત્યારે એ સાધુ પણ આ ગૌરીની સામે ઝૂકી જાય છે. દોસ્તો, આ નાગા સાધુઓની સામે આ ગૌરી એ પોતે ગંગા નદી ઉપર ચાલે છે અને આ ચમત્કાર જોઈને સૌ લોકો હેરાન થઈ જાય છે. વીસ વર્ષની પ્રયાગરાજ નજીક આવેલા આ ગામડામાં રહેતી નાનકડી એવી દીકરી ગૌરી એ મહાદેવની પરમ ભક્ત હતી. જ્યારે જ્યારે પણ મહાદેવને યાદ કરવામાં આવે છે ત્યારે ભક્તની વહારે ચોક્કસપણે આવે છે. એ કોઈ પણ સાગરની તો વાત દૂર નહીં રહી, મહાસાગર પણ તરી શકે છે. એમની જો આસ્થા અને સાચી શ્રદ્ધા સાથે એમને પ્રણામ કરવામાં આવે, એમનો આદર કરવામાં આવે અને એમનું સ્મરણ કરવામાં આવે તો મહાદેવ અચૂકપણે એમના ભક્તની રક્ષા કાજે આવે છે. એવું જ આ ગૌરીએ સાબિત કરી બતાવ્યું છે. દોસ્તો દોસ્તો આપણે જાણીએ છીએ અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. ત્યારે આ કુંભ મેળામાં અનેક સાધુ સંતો પહોંચ્યા છે અને એને લઈને જ હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં એ વિસ્તારમાં આગ લાગી હતી અને આ આગની ઘટના અનેક લોકો સુધી પહોંચી છે. ત્યારે આ મહા આગમાં અનેક લોકોની જાનહાનિ થઈ હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. દોસ્તો, પ્રયાગરાજમાં આપણે જાણીએ છીએ આ કુંભ મેળામાં દેશ વિદેશમાંથી અનેક સાધુઓ સંતો ઉપસ્થિત થાય છે. આપણા દેશના અનેક વિસ્તારોમાંથી સાધુઓ આવે છે અને હજારો નહીં, લાખો નહીં પણ કરોડોની સંખ્યામાં સાધુઓ એકઠા થાય છે અને આ નદીમાં સ્નાન કરીને પોતે ધન્યતાની અનુભૂતિ કરે છે. ત્યારે દોસ્તો, આ હજારો લોકોની જનમેદનીની વચ્ચે જ્યારે આ પ્રયાગરાજનો આ કુંભ મેળો અનેક વર્ષો પછી આયોજિત થતો હોય ત્યારે એમાં પણ સેફટીને લઈને ખૂબ વિચાર કરવામાં આવતો હોય છે. દરેક લોકોને સેફટીના પ્રશ્નો ઊભા ન થાય અને આખરે આગ વિસ્ફોટ જ્યારે વધારે આવા પાવરફુલ બને ત્યારે આવી સમસ્યા ઊભી ન થાય એના માટે એનડીઆરએફની ટીમ અને અનેક ફાયર બ્રિગેડના જવાનો તૈનાત હોય છે. ત્યારે એઓએ આગ ઉપર કાબુ મેળવવા માટેના અનેક પ્રયત્નો હાથ ધરી દીધા છે અને હવે કાબ આગ છે છે કાબૂમાં આવવાની પૂરી શક્યતાઓ છે. કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે દોસ્તો, આ પ્રયાગરાજના કુંભ મેળામાં હજારો નહીં, લાખો નહીં, કરોડોની જનમેદની વચ્ચે જ આ આખો આગનો માહોલ ફેલાઈ ગયો હતો અને જેના કારણે અફડાતફડી મચી ગઈ હતી. અનેક લોકો ઇજાગ્રસ્ત બન્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ સચોટ માહિતી સામે આવી નથી. અમે તમને અહેવાલ મુજબ જણાવી રહ્યા છીએ કે કોઈ જાનહાનિ હજુ સુધી થઈ નથી.
હાલ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં હજારો સાધુ સંતો ઉપસ્થિત રહ્યા છે અને હજારો નહીં પણ લાખો નહીં કરોડોની સંખ્યામાં સાધુ સંતો આ ગંગા નદીમાં ડૂબકી લગાવીએ અને પોતાના પાપ ધોતા હોય છે. ત્યારે દોસ્તો, આ સોળ વર્ષની ગૌરીની આ સત્ય ઘટના તમને કેવી લાગી? તમને શું આ વાતોમાં સત્ય લાગે છે? પ્રયાગરાજમાં ચાલી રહેલા આ કુંભમેળા વિશે તમારું શું કહેવું છે? આ કુંભ મેળામાં આ અનેક સાધુ સંતો જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે એમની ફોટો અને તસવીરો સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતી હોય છે. ત્યારે દોસ્તો, આ ઘટના વિશે તમને શું લાગે છે કે આખરે આ સોળ વર્ષની ગૌરીની વાત સત્ય છે કે ખોટી છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં આપનો વિચાર આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.